લાઠી પાલિકાની ચૂંટણીમાં નવા સમીકરણો થયા સાકાર. લાઠી પાલિકામાં યુવા ભાજપના ઉપપ્રમુખ ભાજપ સામે નારાજગી જોવા મળી રહી છે. યુવા ભાજપના ઉપપ્રમુખના પત્નીએ કોંગ્રેસમાંથી દાવેદારી કરી છે. જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ હિરેન પાડાના ધર્મપત્નીએ કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી છે. હિનાબેન હિરેનભાઈ પાડાએ કોંગ્રેસમાંથી દાવેદારી કરી છે. લાઠી પાલિકાના ભાજપ આંતરકલહમાં મળ્યો છે.